નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે કે મિત્રો આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા 1592 રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. વિજાપુર માર્કેટ યાર્ડ 1250થી 1490 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1486થી 1561 રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ 1345થી 1592 રૂપિયા, ગોંડલ 1001થી 1506 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તળાજા 1111થી 1200 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં મિત્રો આગામી સમયમાં વધારો જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો અત્યારે તે વધારો સ્થગિત થઈ ગયો છે અને મિત્રો બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. વાંકાનેર માર્કેટ યાર્ડ 1150થી 1460 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 1400થી 1530 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 1130થી 1420 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1470 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 616થી 1511 રૂપિયા. મિત્રો, આગામી સમયમાં જો મિત્રો અત્યારે કપાસની આવકોમાં ઘટાડો થયો છે, પરંતુ મિત્રો કપાસની માંગમાં ઘટાડો હોવાથી મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો નથી થઈ રહ્યો. જો મિત્રો લેવાલીમાં વધારો થાય તો મિત્રો કપાસના બજાર ભાવમાં આગામી સમયમાં થોડો એવો સુધારો થઈ શકે છે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1255થી 1510 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1350થી 1501, મોરબી 1000થી 1300, અમરેલી 940થી 1558 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1251થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1371થી 1581 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1401થી 1547 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ 1001થી 1351 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ વાત કરીએ મિત્રો 1100થી 1425 રૂપિયા. આજના મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1450થી લઈને 1500 રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.